નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. ગોંડલ તાલુકાના વાસાવડના યુવાનનું હિટ એન્ડ રન મામલે મોત થયાનો મામલો. પવિત્ર શ્રાવણ માસમાં શિવ ભક્તિનો અનેરો મહિમા બીજા સોમવારે જોવા મળ્યો. શિવાલયોમાં ભક્તોની જોવા મળી ભીડ. જામનગર જિલ્લાના કાલાવડમાં પીજીવીસીએલના કર્મચારી પર ત્રણ શખ્સોએ હુમલો કર્યો. સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ગોંડલ તાલુકાના વાસાવડના યુવાનનું હિટ એન્ડ રન મામલે મોત થયાનો મામલો. મૃતક ત્રિવેદી પાર્થના પરિવાર દ્વારા રાજકોટમાં પત્રકાર પરિષદ યોજાઈ. વાસાવડ નજીક પાર્થ મહેશભાઈ ત્રિવેદી નામના યુવાનને એક કાર ચાલક દ્વારા હડફેટે લેવામાં આવ્યો હતો. સમગ્ર મામલે ગાડી માલક કે ચાલક સામે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી એવું પરિવારજનો કહી રહ્યા છે. ફરિયાદમાં હિટ એન્ડ રનની કલમ ત્રણસો ચારને બદલે ત્રણસો ચાર એ લગાડવામાં આવી છે. કાર ચાલક દ્વારા ભોગ બનેલાને હડફેટે લઈને કાર લઈને ફરાર થઈ ગયા હતા. પોલીસ દ્વારા કેસને રેર કેસ ન ગણી કેસ રફે દફે કરવા પ્રયાસ કરાયો છે. કલમ ત્રણસો ચાર લગાવી કાર ચાલક તાત્કાલિક ધરપકડ કરી કાર્યવાહી કરવામાં આવી. પોલીસે આ અંગે અમોને કોઈ માહિતી આપવામાં આવી નથી એવું જણાવ્યું. કાર ચાલક મહિલા અને તેની સાથે તેનો પતિ પણ સાથે હતો. અમારા પરિવારને ન્યાય મળવો જોઈએ એવું પરિવારજનોએ કહ્યું હતું. અકસ્માત સર્જનાર કાર ચાલક રિંકલ ભાલુ શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા છે અને તેના પતિ રાજકોટમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવે છે. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ મુન્નાભાઈ ત્રિવેદી છે. ગોંડલ તાલુકાનું વાસાવડ ગામ મારું ગામ છે. મારો મોટો પુત્ર પાર્થ મહેશ ત્રિવેદી, જે શક્તિમાન કંપનીમાં નોકરી કરતો હતો, સવારે વહેલી સવારે ડ્યુટી ઉપર જતો હતો ત્યારે ગોંડલ પાસે રૂપાવટીનો પુલ આવે છે, જ્યાં વચ્ચોવચ્ચ એને સિલ્વર કલરની મારુતિ સ્વિફ્ટ ગાડી, જેના નંબર જી જે ચૌદ એપી એસી સત્તર એસી સત્તર ઉડાવી અને જતી રહી.
આ ઘટના બની પછી એ તો ત્યાંથી નાસીને જતી રહી. અમને ત્યાંથી મીડિયાવાળાનો જ ફોન આવ્યો અમારા સરપંચ ઉપર અને અમને આ બાબતની જાણ કરી અને અમે સીધા સિવિલ હોસ્પિટલે ગયેલા. એ લેડીઝ છે એ ગાડી ભટકાડી અને જતી રહી હતી, ત્યાં ઊભી નહોતી રહી. આગળના સીસીટીવી જોતા ઠેઠ દેવગામ પાસે છેલ્લે કેપ્ચર થઈ હતી અને ત્યાંથી એ ચિત્તલ ગઈ. ચિત્તલ એના પપ્પાનું ગામ છે. એના પપ્પાનું નામ છે બાબુભાઈ ગોહિલ અને બેનનું નામ છે રિંકલબેન, રિંકલબેન બાબુભાઈ ગોહિલ, કે જે પોતે એક પીએચડી થઈ ગયેલી છે. અને આ ગાડી એમના બનેવીની હતી, જે પોલીસ ખાતાએ તપાસ કરતા ખબર પડી. પછી અમને બોલાવી બીજે દિવસે ત્યાં ફરિયાદ લેવામાં આવી. એટલે બે ત્રણ દિવસ પછી અમે તપાસ કરી કે ભાઈ આ બાબતમાં ધરપકડ થઈ છે કે નથી થઈ, પણ હજુ એ બેનની ધરપકડ થઈ હતી નહીં. એટલે અમારા મિત્રો અમુક છે એને પૂછ્યું અમે કે ભાઈ આમાં હજી ધરપકડ થઈ નથી. એટલે એણે એફઆઈઆર જોઈ જોઈને કીધું કે ભાઈ આની અંદર જે કલમ છે ને એ હિટ એન્ડ રનની કલમ જે કહેવામાં આવે ને ત્રણસો ચાર, એ ત્રણસો ચાર લગાડવામાં નથી આવી, એની જગ્યાએ ત્રણસો ચાર એ લગાડવામાં આવી છે. ત્રણસો ચાર જો લગાડવામાં આવે તો એ બિનજામીન પાત્ર ગુનો છે અને દસ વર્ષની એમાં સજા છે અને એની તાત્કાલિક ધરપકડ કરવી પડે. પણ આ વસ્તુ બની નહીં.